ભાવનગર જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગને મળેલી બાતમીને આધારે કાળાનાળામાં આવેલા ડોક્ટર એમ.સી. શાહ હોસ્પિટલ ખાતે સોનોગ્રાફી મશીનને લઈને રેડ કરવામાં આવી હતી. ભાવનગર આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે કાળાનાળામાં એમ.સી. શાહ ડોક્ટરના સ્મિતા એક્સરે એન્ડ સોનોગ્રાફી ક્લિનિકમાં ફરિયાદને પગલે તપાસ કરવામાં આવી હતી, જ્યાં અગાઉ સોનોગ્રાફીનું મશીન સીલ કરાયું હોય અને તેમનું રજિસ્ટ્રેશન પણ રદ કરવામાં આવેલું છે. આજે તપાસ દરમિયાન પોર્ટેબલ સોનોગ્રાફી મશીન જોવા મળ્યું હતું, જેમાં ચેક કરતા 2024નું હોવાનું જણાયું હતું, જેથી ઉપયોગ થયેલો હોવાને પગલે ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને મશીન જપ્ત કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગના અધિકારીએ વધુમાં જણાવ્યું હતું કે અગાઉ પણ આ જગ્યાએ રેડ કરવામાં આવી હતી.
નો માર્યા ભાણો આપી દે.
ભાવનગર શહેરમાં ગર્ભ પરીક્ષણ થાય છે એવા એક અમને ફરિયાદ મળેલી હતી. એમાં ડૉક્ટર એમ.સી. શાહ ક્લિનિકનું નામ એમાં ઉલ્લેખ કરવામાં આવેલું હતું. એમના ત્યાં અમારા ટીમ મોકલ્યા હતા, એટલે ટીમ ત્યાં જઈને તપાસ કરી. પહેલા દિવસે તો દવાખાના બંધ હતો. આજે ફરીથી ગયા ત્યારે એમને ખ્યાલ આવ્યો કે દવાખાનું ચાલુ છે અને જે તપાસ કરવા ગયા હતા એ પુરુષ હતા, એટલે એમને એક સ્ત્રીની જરૂરિયાત હતી કે જે જઈને અંદર પૂછી શકે કે મારે ગર્ભ પરીક્ષણ કે સોનોગ્રાફી કરાવવું હોય તો ગયા. એના ઉપરથી અમને ખ્યાલ આવ્યો કે એના ત્યાં સોનોગ્રાફી અત્યારે હાલ થાય છે. અમારા જાણ મુજબ એમના પાસે જે સોનોગ્રાફી મશીન હતા એ સીલ હાલતમાં છે, એમના રજિસ્ટ્રેશન અત્યારે બંધ થયેલું છે. તેમ છતાં સોનોગ્રાફી થતાં અમારા ધ્યાન ઉપર આવતા એમના દરેકે દરેક કબાટની અમે જ્યારે ચકાસણી કરી, તપાસ કરી, ત્યારે અમને એક પોર્ટેબલ સોનોગ્રાફી મશીન જે કે મેડ ઇન ચાઇના છે એવું મળી આવ્યું. એમના જોયા પછી એવું લાગ્યું કે એને અત્યારે હાલ ઉપયોગ થાય છે. એમના પાસે સોનોગ્રાફી મશીનમાં ઉપયોગ કરવા માટે જેલ, જેની મેન્યુફેક્ચરિંગ ડેટ 2024ની હતી, એનો મતલબ કે અત્યારે હાલ ઉપયોગમાં હતો એવું અમને ખ્યાલ આવ્યો. એટલે અમે મશીન કબજે લીધેલ છે, મશીનને સીલ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.